ગુજરાત પોલીસના ગ્રેડ પેને લઈને સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વહેલી તકે ગ્રેડ પે આપવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. સુરત કલેક્ટરશ્રીને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં પોલીસના ગ્રેડ પેના મુદ્દા અંગે છેલ્લા ઘણા સમયથી રજૂઆતો કરાઈ રહી છે. છેલ્લા ઘણા સમયથી વર્ગ 3ના પોલીસ જવાનોના ગ્રેડ પે બાબતનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે અને ગુજરાતની શાંતિ તથા સલામતીનું મુખ્ય એકમાત્ર કારણ ગુજરાત રાજ્યની પોલીસ છે. જોકે તેમ છતાં તેઓના પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી. ગુજરાત પોલીસના જવાનો, જેમાં પોલીસ કોન્સ્ટેબલનો ગ્રેડ પે 1800, હેડ કોન્સ્ટેબલનો ગ્રેડ પે 2000 અને એએસઆઈનો ગ્રેડ પે 2400 રૂપિયા ભારતના અન્ય રાજ્યોની પોલીસના પગારની સરખામણીમાં ખૂબ જ ઓછો અને નહિવત છે. જેથી જલ્દીથી તેમની માંગણી મુજબ તેમને ગ્રેડ પે વધારી આપવામાં આવે અને સહિત વિવિધ મુદ્દાઓ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ જેબી જાની, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર સાહેબ.
શું રજૂઆત લઈને કલેક્ટર ઓફિસ તમે આવ્યા છો?
અમારી રજૂઆત એક જ છે કે હાલના દિવસોમાં જે સોશિયલ મીડિયામાં આવતું હોય એમાં એ વિશે મેં અભ્યાસ કર્યો તો મને જાણવા મળ્યું કે ગુજરાત પોલીસનો જે પગાર છે બહુ ઓછો છે અન્ય રાજ્યની સરખામણી કરતાં. તો ગુજરાત પોલીસને પગાર વધારો થાય, ગુજરાત પોલીસને દરેક ક્ષેત્રમાં રાહત મળે, ગુજરાત પોલીસનું રાજકીય શોષણ બંધ થાય અને વારે તહેવારે ગુજરાત પોલીસને અન્ય રજાઓ બી મળે અને જે એની કલાકો છે ફરજ કરવાની, નોકરી કરવાની, તેમાં પણ એને રાહત મળે, કેમ કે એમને પણ એક પરિવાર છે. આપણે જોયું તો કોરોના કાર્યકાળમાં વધારેમાં વધારે સેવા કરતી હોય તો ગુજરાત પોલીસ છે સાહેબ. તો મારો એક જ આપશ્રીને લાગણી છે અને માગણી છે કે ગુજરાત પોલીસની જે માગણી છે તે સંતોષવામાં આવે અને જલ્દીથી એને રાહત આપવામાં આવે.
ગુજરાત પોલીસના ગ્રેડ પેને લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી હાલ તો રજૂઆત કરી વહેલી તકે તેઓના મુદ્દાને નિવારણ લાવવા માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.